નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સાવરકુંડલા નગરપાલિકામાં કાયમી નોકરીની લાલચ આપી સફાઈ કામદારો પાસેથી પૈસા લીધેલ છે, તેઓ સામે કાર્યવાહી કરવા સફાઈ કામદારો દ્વારા ચીફ ઓફિસર નગરપાલિકા સાવરકુંડલાને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દાદાભાઈ પરમાર, રાજુભાઈ પરમાર, કપિલભાઈ બેરડિયા, રાજુભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે સાવરકુંડલા નગરપાલિકામાં વર્ષ 2021માં સફાઈ કામદારની ભરતી થયેલ હતી. તેના અનુસંધાનમાં નિકુલભાઈ વિઠલાણી તથા હેમાંગભાઈ ગઢિયા તેઓએ સાવરકુંડલા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને બાંયધરી આપી હતી. કાયમી નોકરી આપવાનું કહી અમારી પાસેથી પૈસા લીધેલ છે, જેમાં દાદાભાઈ પરમાર રૂપિયા 4 લાખ આપેલા હતા, બંસીભાઈ પરમાર રૂપિયા 5 લાખ આપેલા હતા, રાજુભાઈ પરમાર 3.5 લાખ આપેલા હતા તથા કપિલભાઈ બેરડિયા પાસેથી 7 લાખ આપેલા હતા તથા રાજુભાઈ પરમાર પાસેથી 3.5 લાખ લેવામાં આવ્યા હતા. આ લોકો વારંવાર અમોને આજકાલનું કહેલ અને આજ દિન સુધી પૈસા પરત આપેલ નથી અને અમોને વારંવાર ધમકી આપવામાં આવેલ છે, જેથી આસામીઓ સામે ધારાસાર થાય તેવી અમારી વિનમ્રતા સાથે માંગણી છે તેમ જણાવવામાં આવેલ છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.